નખત્રાણા શ્રી મારૂ કંસારા સોની સમાજવાડી ખાતે સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો. જ્ઞાતિના ભૂલકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમે આકર્ષણ જમાવ્યું. રાત્રે સમૂહ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નખત્રાણા મારૂ કંસારા સોની સમાજવાડી મધ્યે નખત્રાણા નગરના શૈક્ષણિક ક્ષેત્રના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ તારીખ વીસ સાત બે હજાર પચીસ રવિવારના રોજ નખત્રાણા શ્રી મારૂ કંસારા સોનીવાડી ખાતે સમાજ પ્રમુખ શ્રી મહેશભાઈ બુદ્ધભટ્ટીની અધ્યક્ષતામાં યોજાયો હતો. જ્ઞાતિ અગ્રણીઓને હસ્તે દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમની શરૂઆત જ્ઞાતિના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી. જેમાં બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાની પ્રતિભા દેખાડી જ્ઞાતિજનોની ભરપૂર પ્રશંસા મેળવી હતી. જેમને વિવિધ દાતાઓ તરફથી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. દર વર્ષે શ્રી મારૂ કંસારા સોની સમાજના નેજા હેઠળ શ્રી મારૂ કંસારા સોની સમાજ યુવક મંડળ દ્વારા ધોરણ એકથી બાર તેમજ કોલેજ કક્ષા સુધીના ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમના બાળકો માટે સરસ્વતી સન્માન યોજવામાં આવી રહ્યું છે. જેમાં બાળકોને સન્માનપત્ર તેમજ ભેટ આપી પ્રોત્સાહન કરવામાં આવે છે. આ પ્રસંગે શ્રી પશ્ચિમ કચ્છ સોની સમાજ પ્રમુખ શ્રી ધનજીભાઈ બુદ્ધભટ્ટી, વડીલ શ્રી લખમશીભાઈ કોટડિયા, મહામંત્રી શ્રી ભરતભાઈ લખમશી કટ્ટા, શ્રી જયેશભાઈ સોલંકી અતિથિ વિશેષ તરીકે રહ્યા હતા. શ્રી અખિલ ભારતીય મહામંડળ પૂર્વ પ્રમુખ શ્રી ભરતભાઈ બગ્ગા કોઈ કારણોસર ઉપસ્થિત ન રહી શકતા શુભેચ્છકોએ સંદેશ પાઠવ્યો હતો. પશ્ચિમ કચ્છ સોની સમાજ પ્રમુખ શ્રી ધનજીભાઈ બુદ્ધભટ્ટી તરફથી સોની સમાજને રૂપિયા એક લાખની અનુદાનની જાહેરાત કરવામાં આવી હતી. તેમજ સોની સમાજવાડી સ્થિત મહાકાળી માતાજી મંદિરમાં ચંદરવો ચડાવવાનો લાવો શ્રી મનસુખભાઈ સાકરિયા તેમજ ઘનશ્યામભાઈ સાકરિયા પરિવારે લીધો હતો. આ પ્રસંગે સમાજ શ્રેષ્ઠીઓ શ્રી ગંગારામભાઈ કટ્ટા, શ્રી જયરામભાઈ બુદ્ધભટ્ટી, શ્રી ભોગીલાલભાઈ કટ્ટા, શ્રી હીરાલાલભાઈ બગ્ગા, શ્રી હેમેન્દ્રભાઈ કંસારા, શ્રી કિશોરભાઈ કોટડિયા, શ્રી સંજયભાઈ બગ્ગા, શ્રી કિશોરભાઈ સાકરિયા, શ્રી ભરતભાઈ કોટડિયા, શ્રી નીતેશભાઈ કટ્ટા, શ્રી ગંગારામભાઈ બુદ્ધભટ્ટી, શ્રી નખત્રાણા મારૂ કંસારા સોની સમાજ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી જયશ્રીબેન બગ્ગા, શ્રીમતી હેતલબેન પોમલ, મારૂ કંસારા સોની સમાજ પશ્ચિમ કચ્છ મહિલા મંડળ પ્રમુખ શ્રીમતી દક્ષાબેન બુદ્ધભટ્ટી, શ્રીમતી લતાબેન પરમાર, મહિલા મંડળ હોદ્દેદારો, કારોબારી સહિત મહિલા મંડળ તેમજ યુવક મંડળ પ્રમુખ રાજન બુદ્ધભટ્ટી, મહામંત્રી વરુણ બારમેડા, ઉપપ્રમુખ મેમરીન બગ્ગા, નિકુંજ બુદ્ધભટ્ટી, ખજાનચી નિલેશ કટ્ટા તેમજ સુનિલ સોની, જીગર બારમેડા, કિશોર ચૌહાણ, ભૌતિક બગ્ગા, પૂજન કટ્ટા સહિત કારોબારી તેમજ હોદ્દેદાર સભ્યો, કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમનું સંચાલન મનીષાબેન બુદ્ધભટ્ટી, ખુશ્બુ ચૌહાણ તેમજ સરસ્વતી સન્માન કાર્યક્રમનું સંચાલન વરુણભાઈ બારમેડાએ કર્યું હતું. આભાર વિધિ યુવક મંડળ પ્રમુખ શ્રી રાજન બુદ્ધભટ્ટીએ કરી હતી. અહેવાલ મહેશ એલ સોની, નખત્રાણા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
શ્રી પ્રથમ Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.